આ પૃથ્વી ઉપર જેટલા જીવ છે એ બધાનું મૃત્યુ છે અને પરમાત્માનું મૃત્યુ નથી. આ અંતર છે જીવ અને શિવમાં. બધા જ જીવ માયાને આધીન છે અને માયા ખુદ ભગવાનને આધીન છે. જીવ અને શિવમાં આ અંતર છે. જીવ નાશવત છે, પરમાત્મા શાશ્વત છે. જીવ અને શિવનો આ ભેદ છે, આ અંતર છે. એ માયાએ ત્યાં યશોદા ત્યાં જન્મ લીધો છે. એ માયાને લઈને તમે જેલમાં આવી જાઓ અને મારા સ્વરૂપ નંદરાયની હવેલીમાં યશોદાના ગોદમાં સોડાવી દો અને આ ઘટનાની કોઈને ખબર નહીં પડે, કારણ કે બધા એ માયાને આધીન છે. બધા સૂઈ ગયા હશે, નિંદ્રા અવસ્થા, મારી માયા ફળી વરસે. બધી જ ઘટના સમજાવી દીધી. ભગવાન વિષ્ણુએ પ્રગટ થઈ અને વસુદેવ અને દેવકીએ વિષ્ણુ પરમાત્માની સ્તુતિ કરી. ત્યાં જ દેવકીના ગોદમાં એક નાનકડું અદ્ભુત દિવ્ય તેજોમય સ્વરૂપવાળું ભગવાનનું અંશાવતાર વિષ્ણુનું પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ બાલ સ્વરૂપે પ્રગટ થયા. ભય પ્રગટ કૃપાલા. રામની સ્તુતિમાં એ આવે છે અને કૃષ્ણની પણ સ્તુતિ એ છે, ભય પ્રગટ કૃપાલા. યાદ રહે, પ્રગટા છે, ભગવાનનું પ્રાગટ્ય થયું છે. જન્મવું એમાંય ફરક અને પ્રગટવું એમાંય ફરક. પરમાત્મા પ્રગટે છે. નૃસિંહ ભગવાન સ્તંભમાંથી પ્રગટા, અદિતિને ત્યાં વામન ભગવાન પ્રગટા. ભગવાન પ્રગટે છે, સીધા પ્રાગટ્ય થાય છે. પણ લીલા પાછી એવી જ કરે કે માને ઉદરથી, માના ઉદરમાંથી એનો જન્મ થયો હોય અને મા એને પોતાનો દીકરો જ સમજે. માને સ્વપ્નમાં ખ્યાલ ના આવી આપે કે મેં હું પ્રગટો છું, મેં જન્મ નથી લીધો, હું પ્રગટો છું. એ માને ખ્યાલ ના આવે. માને બધો અહેસાસ થાય, માને બધું ફિલિંગ્સ થાય, મેં આ બાળકનો જન્મ આપ્યો છે. આ પરમાત્માની લીલા છે, આ પરમાત્મા બ્રહ્મ છે, આ બધી જ લીલા કરી શકે. વાસ્તવમાં ભગવાનનું પ્રાગટ્ય થયું છે શ્રી કૃષ્ણનું. પણ માને એવો અહેસાસ થયો કે મને પ્રસૂતિ થઈ અને મેં બાળકનો જન્મ આપ્યો. આ છે ભગવાન શ્રી કૃષ્ણ.
એ ભગવાન વિષ્ણુના અંશાવતાર છે. ભગવાન લીલા કરવા માટે આવ્યા છે. બધી જ સૂચના આપી અને પછી ભગવાન અદ્રશ્ય થયા. મૂળ પુરુષ, આદિ પુરુષ, આદિ નારાયણ અદ્રશ્ય થયા અને નાનકડું બાળક એ માની ગોદમાં રમવા લાગ્યું. હજી એનું નામ નથી પાડ્યું, જન્મ્યું છે, જન્મ થયો છે, નામ નથી પાડ્યું. પણ આકાશવાણી થઈ હતી કે દેવકીનું આઠમું બાળક એ કંસનો કાળ છે. એટલે કંસે આ વખતે આઠમા બાળકનો જન્મ થવાનો હતો ત્યારે પહેરો વધારી દીધો, પહેરો વધાર્યો. એને ભરોસો નથી કે કોઈ દગો કરશે તો. સાહેબ, જગતમાં કોઈ એવું નથી જેને મોતનો ડર ન લાગતો હોય. કંસને મૃત્યુનો ડર લાગ્યો. મૃત્યુના સમાચાર અગાઉથી કંસને પણ મળી ગયા હતા અને મૃત્યુના સમાચાર અગાઉ પરીક્ષિતને પણ મળી ગયા હતા. કંસને મૃત્યુના સમાચાર મળ્યા હતા કે દેવકીનું આઠમું સંતાન તારો નાશ કરશે, એ સમાચાર અગાઉથી મળી ગયા હતા અને એને બચવાની કોશિશ કરી, મૃત્યુથી બચવાની કોશિશ કરી. મૃત્યુથી જગતમાં કોઈ બચ્યું નથી.